નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું કે રેશનકાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થો કેવી રીતે ઓનલાઈન જાણવો, તે પણ ઘરે બેઠા અને મોબાઈલની મદદથી. તો મિત્રો, આ વેબસાઇટની મદદથી તમે ઘરે બેઠા તમને મળવા પાત્ર જથ્થો કેટલો છે તેની જાણ તમે મેળવી શકો છો. તો મિત્રો, એના માટે તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું રહેશે dcsdofguj.gov.in. જેવું તમે સર્ચ કરશો તો તમને અહીં પહેલી વેબસાઇટ મળી જશે, Direct of Food and Civil Supply. આ ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, જેવા તમે આ વેબસાઇટની અંદર પહોંચી જશો એટલે તમને આ પ્રકારનું પેજ જોવા મળશે, મોબાઈલની અંદર પણ જોવા મળશે. તો તમને એક મિત્ર અહીં વિભાગ આપવામાં આવેલો છે રેશન કાર્ડનો, અને અહીં રેશન કાર્ડની અંદર તમને જુદા જુદી કેટેગરી આપવામાં આવેલી છે. તો અહીં તમે જોઈ શકો છો, તમને મળવા પાત્ર જથ્થો જાણો, ન્યૂ એટલે કે આ મહિને મહિને અપડેટ થશે કે તમને આ મહિને કેટલો જથ્થો મળવા પાત્ર છે. તો એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ છે એ ઓપન થશે. તો એના માટે બે પ્રકારની રીતે તમે જાણી શકો છો. સૌપ્રથમ તો તમારે અહીં ration card નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારે આ કેપ્ચા છે એ પૂરવાનો રહેશે, એટલે કે 1159, બધાને અલગ અલગ કેપ્ચા આપેલો હશે. ત્યાર પછી અહીં તમારે વ્યૂ જુઓ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમારો રેશનકાર્ડ નંબર ઇનવેલિડ હશે તો તમારે બીજી રીતે અહીં તમારે તમારું ration card NFSA સાથે જોડાયેલું છે તો તમારે અહીં હા હોય તો હા, ના હોય તો ના સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે ગેસ કનેક્શન ધરાવો છો, હા હોય તો હા, ના હોય તો ના. ત્યાર પછી તમારી જનસંખ્યા, કેટલી જનસંખ્યા છે, 4, 5, 6, તો તમારે અહીં જનસંખ્યા ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ તમારા રેશન કાર્ડની કેટેગરી કઈ છે, તો APL 1 છે, APL 2 છે કે પછી BPL છે કે AAY છે, તો તમારા કાર્ડ ઉપર લખેલું જ હશે. તો હું અહીં APL 1 select કરીશ. ત્યારબાદ તમારે અહીં આ કેપ્ચા છે એ નાખવાનો રહેશે. દાખલા તરીકે હું નાખું છું 9954. ત્યારબાદ વ્યૂ જુઓ ઉપર ક્લિક કરો. જેવું તમે જુઓ ઉપર ક્લિક કરશો એટલે તમારું અહીં જે રેશનકાર્ડ છે એ ઓપન થઈ જશે અને તમને કેટલું જથ્થો કેટલો મળવા પાત્ર છે એ મહિને મહિને અપડેટ થતો રહેશે. તો અહીં તમે જોઈ શકો છો, ચણા દાળ 1 કિલોગ્રામ, ઘઉં 14 કિલોગ્રામ, ચોખા 6 કિલોગ્રામ, ખાંડ 1 કિલો, મીઠું 1 કિલો. તો આ રીતે દર મહિને તમને ખબર પડશે કે તમને કેટલો જથ્થો મળવા પાત્ર છે. તો મિત્રો, આવી જ રીતે તમે ઓનલાઈન ઘરે બેઠા જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.